થાનગઢ તાલુકાની ભારતીય કિસાન સંઘની નવી કારોબારી સમિતિની બેઠક તારીખ ચોવીસ સપ્ટેમ્બર મંગળવારે બ્રહ્મ સમાજની વાડીમાં બપોરે બે વાગ્યે રાખવામાં આવી હતી. બેઠકમાં તાલુકાના બધા જ ગામના એટલે કે બત્રીસ ગામમાંથી અંદાજે ચાલીસ જેટલા ખેડૂતો હાજર રહ્યા હતા. બેઠકમાં તાલુકાના પ્રમુખ તરીકે શ્રી દિનેશભાઈ દેગામા અને મંત્રી તરીકે શ્રી કંચનબેન ભરતભાઈ મકવાણા વરણી કરવામાં આવી હતી. બેઠકમાં જળ, ઉર્જા, મહિલા, પશુ બિયારણ તેમજ પ્રચાર પ્રસાર આયામોના આયામ પ્રમુખોની વરણી કરવામાં આવી હતી. બેઠકમાં પ્રદેશ કારોબારી સદસ્ય અને પ્રદેશ જળ આયામ પ્રમુખ ભીખાભાઈ આત્મારામભાઈ પટેલ અને સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ જયદેવભાઈ પાઠક, જિલ્લા સંયોજક લક્ષ્મણભાઈ વણોલ, જિલ્લા સદસ્ય ભરતભાઈ ચૌહાણની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. બેઠક માટે સુરેશભાઈ સોનાગરા ભારે જહેમત ઉઠાવી હતી. બેઠક બાદ તાલુકાના મામલતદાર સાહેબ નિલેશભાઈ પટેલ દ્વારા શુભેચ્છા મુલાકાત કરવામાં આવી હતી.
નમસ્તે. ભારતીય કિસાન સંઘની અંદર મારી જવાબદારી જિલ્લાના સંયોજકની છે. મારું નામ લક્ષ્મણભાઈ ડાયાભાઈ મકવાણા, રહેવાનું કઠાણ, પાટડી તાલુકો. ચોવીસ તારીખને મંગળવાર આજે ભારતીય કિસાન સંઘની તાલુક થાનગઢના તાલુકાની કારોબારીની રચના થઈ, જેમાં પ્રમુખ પદે દિનેશભાઈ દેગામાની વરણી કરવામાં આવી છે અને મંત્રી તરીકે કંચનબેન મકવાણાની વરણી થઈ. લગભગ બત્રીસે ગામની અંદરમાંથી બત્રીસે બત્રીસ ગામના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકની અંદર ભારતીય કિસાન સંઘના પ્રદેશ કારોબારીના સદસ્ય શ્રી ભીખાભાઈ પટેલ, ભારતીય કિસાન સંઘના જિલ્લાના પ્રમુખ શ્રી જયદેવભાઈ પાઠક ઉપસ્થિત રહ્યા હતા ને મસ્ત બધા જ ખેડૂતો આ બેઠકની અંદર ભાગ લીધો હતો. તો આ રીતે દરેક તાલુકાની અંદર, સુરેન્દ્રનગર જિલ્લાના ચાર તાલુકાની અંદર આપણે ભારતીય કિસાન સંઘની કારોબારીની રચના થઈ છે. બીજા તાલુકામાં, આગામી તાલુકામાં પણ આ પ્રકારે રચના કરવામાં આવશે. અસ્તુ, ભારત.
મારું નામ જયદેવભાઈ કનૈયાભાઈ પાઠક, સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય સંઘના પ્રમુખ તરીકે મારી જવાબદારી છે. ભારતીય કિસાન સંઘનું જે સંગઠન પર્વ ચાલે છે, એની અંદર આજે થાન તાલુકાની કારોબારીની વરણી કરવામાં આવી. એમાં એકવીસ કારોબારી સદસ્યો સાથેની વરણી કરવામાં આવી છે અને આજે આ કારોબારી સદસ્યોની ઓળખ વિધિ મામલતદાર સાહેબ પાસે અમે કરાવવા જઈ રહ્યા છીએ.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.